નકલી ચીજ વસ્તુ મળવાનો સિલસિલો યથાવત સુરતના અમરોલી પોલીસ આઠ વર્ષથી ઓનલાઈન જાણીતી નું શેમ્પુ વેચતું ગોડાઉન પકડાયું લાખના મુદ્દા સાથે કેસમની ધરપકડ જાણીતા પોલ્ટર પલથી કોરક તંતુ કરતા ડેનિશ વેરાણી અને જેમિલ કાપાણી વોન્ટેડ આંતરરાષ્ટ્રીય બ્રાન્ડેડ શેમ્પૂ ઓનલાઈન એક ઉપર એક ફ્રી આપતા હતા હિતેશ શેઠ નામનો ક્લાર્ક ઝડપાયો કતાર ગામના ડેનિશ અને જેમિલે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ શરૂ કરીશ